RTIની આડમાં અધિકારીઓ બિલ્ડરોને રંજાડી પોતાના મનસૂબા પાર પાડતા ખંડણીખોરો સામે પોલીસની કાર્યવાહી. લાલગેટ પોલીસે બે ખંડણીખોર સામે ગુનો નોંધી ધરપકડ કર્યા બાદ પોલીસે મુગલીસરા ખાતે વરઘોડો કાઢ્યો હતો. બંને આરોપીઓ જે કચેરીમાં ખંડણીખોર આતંક મચાવતા હતા ત્યાં પોલીસે લઈ જઈ પાઠ ભણાવ્યો. તે સેન્ટ્રલ ઝોનની ઓફિસમાં લઈ જઈ પોલીસે ખંડણીખોરને બરાબરનો પાઠ ભણાવી કાયદાનો ખૌફ બતાવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપી એલર્ટ ન્યૂઝના શબ્બીર મિયા શેખ અને મુસ્તાક હુસેન બેગની ધરપકડ કરી છે. જેમાં આરોપી શબ્બીર મિયા શેખે પાલિકા મહિલા કર્મચારી પાસે પૈસા પણ પડવાનો પ્રયાસ કર્યો હતો તથા પાલિકા મહિલા કર્મચારીનો પીછો કરી તેને હેરાનગતિ પણ કરતો હતો. તે ઉપરાંત સાકીર મહિલા કર્મી વિરુદ્ધ એલફેલ વાતો કરી બદનામ કરતો હતો. સમગ્ર મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના મહિલા કર્મચારીએ લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીઓની ધરપકડ બાદ તેમનું કન્સ્ટ્રક્શન માટે મુગલીસરા વિસ્તારમાં લઈ ગઈ હતી.